દેવભૂમિ દ્વારિકામાં કમલેશભાઈ જયંતિલાલ પંચોલી પરિવાર ખેરવાવાળા હાલ મુંબઈ આયોજિત શ્રીમદ ભાગવત કથાના પ્રગટનારા પરમેશ્વરના આ પરમ પાવી પાવન દિવસે ચતુર્થ દિવસે ભાગવત ભગવાનનું પૂજન અને વક્તા પૂજનીય જિજ્ઞેશ દાદાનું પૂજન કરવા માટે પરમ ભગવતી કમલેશભાઈ પંચોલી, એમના અર્ધાંગીની હર્ષાબેન પંચોલી, બેન નેહાબેન, બેન મેઘનાબેન અને અન્ય પરિવારજનોને વિનંતી કરીશ કે ચતુર્થ દિવસના ભાગવત ભગવાનના અને વક્તા પૂજનીય જિજ્ઞેશ દાદાનું ભાવવંદના સાથે આદરભર્યું પૂજન આપ સંપન્ન કરશો. આપણે સૌ યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના વ્યાસાસને બસો ને ચુમ્માલીસમાં આ કથા શ્રવણના સાક્ષી બની રહ્યા છીએ. અગિયાર અવતારી પૈકીનો એક અવતારી પુરુષ એટલે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ અને બાર જ્યોતિર્લિંગ પૈકીનું એક જ્યોતિર્લિંગ એટલે નાગેશ્વર, એવા આ દેવભૂમિ દ્વારિકાના આ અવતારી પુરુષના અવતરણની ભૂમિ સ્વર્ણનગરી, અને કહેવાય પણ છે કે આજે પણ એ નગરીના સંશોધનનું કાર્ય શરૂ છે. હું હંમેશા કહેતો હોઉં છું, આજે પણ કહું કે આ દેશને, આપણને સૌને એક એવો અલૌકિક અને અલભ્ય વારસો મળ્યો છે કે જે આજથી પાંચ હજાર બસો ને એકાવન વર્ષ પહેલાં પણ એનું સંશોધન આજે પણ થઈ રહ્યું છે. મારે ત્રણેક વાતનું આપને ધ્યાન દોરવું છે કે Radhe Radhe education and charitable trust દ્વારા નિર્માણાધીન તથાસ્તુ વિદ્યાપીઠના પવિત્ર પ્રાંગણમાં પ્રેમ મંદિરના રાધાકૃષ્ણ દેવના સાનિધ્ય અને સામીપ્યે આગામી તારીખ એક ત્રણ બે હજાર પચીસના એકવીસ દીકરીઓ કે જેમને પિતા નથી, બાપ નથી, એવી દીકરીઓના સર્વ સમાજની આ દીકરીઓના સમૂહ લગ્નનું સાંજે છ કલાકે આયોજન કરવામાં આવ્યું છે. એ જ દિવસે સવારના આઠ કલાકથી ભગવાનની રાજોપચાર પૂજા સાથે અભિષેક અને અગિયાર વાગે આ મંદિરમાં બિરાજતા રાધાકૃષ્ણ દેવને છપ્પન ભોગના અન્નકૂટનો મનોરથ પણ સંપન્ન કરવામાં આવશે. છેલ્લા બે વર્ષ થયા આપણે હોળી ધૂળેટીના રંગોત્સવનો રંગ વૃંદાવનની ધરા પર માણતા હતા રાધે રાધે પરિવારના માધ્યમથી. પણ આ વર્ષે આ આયોજન આગામી તારીખ આઠ ત્રણ બે હજાર પચીસથી તારીખ ચૌદ ત્રણ બે હજાર પચીસ દરમિયાન તથાસ્તુ વિદ્યાપીઠના પવિત્ર પાવન પરિક્ષેત્રમાં, શિક્ષણ ક્ષેત્રમાં, યજ્ઞ ક્ષેત્રમાં એ પાવન ધરા પર પૂજ્ય દાદાના વ્યાસાસને આપણે ભાગવત કથાનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. આ આઠ ત્રણ બે હજાર પચીસથી ચૌદ ત્રણ બે હજાર પચીસની આ ભાગવત કથામાં આપ સૌને પધારવા હાર્દિક વિનંતી સાથે નિમંત્રણ પાઠવી રહ્યો છું. સાથે સાથે આપ સૌને વિનંતી કરીશ કે આ કથામૃતનું પાન આપણે Radhe Radhe education and charitable sorry Radhe Radhe official YouTube channel દ્વારા જીવંત પ્રસારણથી માણી રહ્યા છીએ. આપ સૌને અનુરોધ કરીશ કે એ યુટ્યુબ ચેનલ આપને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાની વિનંતી કરીશ. સતત માહિતી મળતી રહે, સતત સત્સંગ મળતો રહે એવા ધ્યેયથી વોટ્સએપ ગ્રુપમાં જોડાવાની પણ આપ સૌને અનુરોધ કરતા મોબાઈલ નંબર નોંધી લેવાનો અનુરોધ કરીશ. નવસો નવ્વાણું આઠસો અઠ્યાસી છવ્વીસ બાર એ અન્યથા ચોરાણું જીરો ચોરાસી બ્યાસી આઠ સાઠ આ નંબર આપના મોબાઈલમાં સેવ કરી એડ ગ્રુપ વિનંતી કરવાથી આ સત્સંગ અને આયોજનોની બધી જ માહિતી આપને સીધી જ મળતી થઈ જશે. આગામી તારીખ પંદર ત્રણ બે હજાર પચીસના તથાસ્તુ વિદ્યાપીઠના એ પાવન પરિસરમાં આઠ ત્રણથી ચૌદ ત્રણની કથા સંપન્ન થઈ. હોળી ધૂળેટીનો ઉત્સવ પણ રાધાકૃષ્ણ દેવના સાનિધ્ય અને સામીપ્ય આપણે સૌ મનાવવાના છીએ. તો આપ સૌને એ દિવ્ય પ્રસંગોમાં એક ત્રણ બે હજાર પચીસના આઠ ત્રણથી ચૌદ ત્રણના એ ભાગવત જ્ઞાન યજ્ઞના આયોજનમાં અને પંદર ત્રણ બે હજારના ધૂળેટી મહોત્સવના રંગોત્સવના રંગે રંગાવા તથાસ્તુ વિદ્યાપીઠ પધારવા આપ સૌને Radhe Radhe education and charitable trust, Tathastu Vidyapeeth પરિવાર અને રાધે રાધે પરિવાર વતી હાર્દિક નિમંત્રણ પાઠવું છું. અમરેલીથી સોળ કિલોમીટર દૂર અમરેલી લાઠી હાઈવે પર આ તથાસ્તુ વિદ્યાપીઠ નિર્માણ થઈ રહી છે. ભવસાગર પાર ઉતારે તે શ્રીમદ ભાગવત. ચોરાશી લાખ યોનિમાંથી આપણે ભવસાગર પાર ઉતરવાની આપણને સૌને ઈચ્છા છે. એવા ભવસાગર પાર ઉતારતા આ શ્રીમદ ભાગવત કથાના ચતુર્થ દિવસના પ્રગટનારા પરમેશ્વરના એ પ્રભવની પ્રવાહિતા પ્રવાહિત કરવા પૂજ્ય જિજ્ઞેશ દાદાને વિનંતી કરતા આપ સૌનું પંચોલી પરિવાર વતી હાર્દિક સ્વાગત કરતા આપ સૌને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આવો ચતુર્થ દિવસના પાંચ હજાર બસો ને એકાવન વર્ષ પહેલાં આ પ્રગટેલા પરમેશ્વર, જન્મે તે જીવ અને પ્રગટે તે પરમેશ્વર, એવા પ્રગટનારા પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણના પ્રાગટ્યના આપણે સૌ સાક્ષી બનીએ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.